હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને અત્યારે તમે મોઢાની હાલત જોવો ને તો કંઈક આવી થઈ ગઈ છે, કારણ કે આપણે અત્યારે આવ્યા છીએ પિંગલેશ્વર મહાદેવ મંદિર, જ્યાં હું તમને હાલમાં આવ્યો છું, તમને દર્શન કરાવીશ અને આપણે પણ દર્શન કરશું. પણ જો અત્યારે આવીને પહેલાં તો સૌથી પહેલાં મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, પણ આજે ઓલું મોઢે બાંધ્યું હતું ને રૂમાલ ને માસ્ક ને બધું, એટલે આવી નિશાન પડી ગયા છે, તો એને ઇગ્નોર કરજો. તો આપણે હવે જઈએ, પણ એમાં એવું છે કે થોડુંક લેટ થઈ ગયું. અત્યારે 12 વાગ્યા અને આવ્યા દર્શન કરવા, તો અહીંયા પાણી આવી ગયું છે. તો અત્યારે અહીંયા આપણે મતલબ દરિયાની અંદર તો તમને જઈને દર્શન નહીં કરાવ્યું કયું, કેમ કે અહીંયા પાણી છે એટલે. પણ આપણે અહીંથી બહાર જે મંદિર છે ને અહીંયા તમને દર્શન કરાવું, તો એના માટે તમે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે છે બધું તમને હું આગળ બતાવીશ. તો જો સામે છે મંદિર, આપણે ત્યાં જવાનું છે અત્યારે અને તમને દર્શન કરાવીશ ને. અત્યારે જો ત્યાં અહીંયા સરસ મજાની ભાઈ જગ્યા છે, આવું કંઈક લોકેશન છે, એક નંબર આવું સરસ મજાનું છે. અત્યારે તો સોમવાર છે એટલે મને એમ થયું હતું કે હું કાલે દર્શન કરતા આવું, જો કે ઘણા ટાઈમ પહેલાં આવ્યો હતો, પછી ક્યાંય આવવાનો કાંઈ ટાઈમ મળ્યો નહોતો. અને જો અત્યારે કંઈક પૂજા કરે છે, પાઠ છે અહીં શરૂ છે. અને આપણે હવે તમને આગળ જઈને આગળ બતાવું બધું શું છે, કઈ રીતનું છે એમ. પહેલાં તો સૌથી પહેલાં તમે એન્ટર કરશો ને તો અહીંયા લાડ બધા ઝાડવા છે તમને. આ બાજુ આ રીતની આપણે આ સાઈડથી આવ્યા છે એટલે આ સાઈડનું લોકેશન છે. અને હવે આપણે દરિયા સાઈડ જવાનું છે, જે પેલી સાઈડ છે, ત્યાંથી જઈને પછી તમને હું જે હશે બધું બતાવીશ. તો આપણે હવે અત્યારે જવાનું છે નીચે દરિયે, અને પવન બહુ વધારે છે, પણ આપણે જઈએ અને તમને બતાવ્યો. અવાજ કદાચ મારો ઓછો આવતો હોય છે તો આપણે એડિટિંગ જે થાય એ કરી નાખશું, કેમ વોઇસ ઓવરમાં તો, કેમ કે આ પવન બહુ વધારે પડતો છે એટલે આજે સોમવાર છે ને એટલે ટ્રાફિક થોડુંક વધારે માણસો છે. હું તમને બતાવું અહીંયા જો અત્યારે બધા આવેલા છે, કેટલા લોકો છે અહીંયા દરિયામાં અત્યારે નાવા આવેલા છે, કેટલા લોકો છે જોવામાં. ને આપણે તો એકલા જ આવ્યા છે, કેમ કે મારા ખાસ વીડિયો બનાવવા માટે મને ઈચ્છા થઈ કે નહીં આજે મારે પિંગલેશ્વર જવું છે, મહાદેવના દર્શન કરવા છે, તો જઈ આવો. અને ઘણા ટાઈમ પહેલા એકવાર હું આવ્યો હતો, ત્યાંનો તો બહુ લોંગ ટાઈમ થઈ ગયો, સમથિંગ બહુ કંઈ ખાસ યાદ નથી મને, કેમ કે બહુ એક વર્ષ જેવું થઈ ગયું છે અને આ બીજું વર્ષ અત્યારે આપણે જે આવ્યા છીએ ત્યારે. ને ત્યારે આવ્યા ત્યારે દર્શન નહોતા કેમ કે ત્યારે પાણી આવી ગયું, અત્યારે પાણી આવી ગયું. 3 વાગે પાણી ઉતરે ત્યાં સુધી આપણે કઈ રાતો જોવાય નહીં. તો સામે જોવો ને ધજા બધા ઝૂમ કરીને બતાવું તમને. તો સામે ધજા છે ને ત્યાં જવાનું હતું, તો પાણી આવી ગયું એટલે આપણે અત્યારે તો નહીં જઈએ કે. અને ગાડી જાવ તો સામે ગાડી મૂકી હતી આપણે, જો સામે સાઈડમાં ઝૂમ કરીને બતાવું ને પાછળની સાઈડમાં ગાડી પડી છે આપણે. પછી હવે મેં કીધું કાંઈ નહીં, જે થાય એકાદી રીલ બિલ શૂટ કરી લે, તો અહીંયા ફોન કોકને આપી દઈને વારંવાર પછી રીલ બનાવી નાખું છું, એટલે આપણું કામ થઈ જાય. ખાલી આવ્યો એટલે ધક્કો તો ફેલ ન જાય એવું છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો અત્યારે નીચે આવ્યો ને તો ભાઈ મેં તમને વાત કરી કે દશામાનું વ્રત હતું ઉજવણું, એટલે બધા મૂર્તિ પધરાવા આવ્યા હતા. તો પણ એક બહુ એક આમ થોડુંક આમ જો આપણે પેલા મૂર્તિ મતલબ વ્રત હોય ત્યાં સુધી બધા પૂજા કરે ને રાખે ને બધું, પછી આવું ન કરે. તો બધા પધરાવે, પણ આ મૂર્તિ અહીંયા પડી છે. અને ચારે બાજુ ને તો કેવી ગંદકી ને કચરો ને એવું બધું છે. અને અત્યારે દરિયામાં તો પાણી છે એટલે મૂર્તિ અંદર પધરાવી દેવાય કાયદે કે આ બધું બહાર રહે તો એ તો વધારે પાપ લાગે એવું થાય ને. એટલે અત્યારે બધા બહાર મૂર્તિ મૂકી મૂકીને વહી ગયા. ચારે બાજુ જો ને તો ઓલી બાજુ પડી છે, આ સાઈડ પડી છે, અહીં બધો કચરો બચરો છે અને બધી ચારે બાજુ મતલબ છે. આ બાજુ જો બધે ટોટલિંગ જગ્યાએ છે. તો આવું તો ન હોય, પણ મૂર્તિ પધરાવા આવ્યા તો પછી અંદર જ પધરાવી દેવા. આપણે દર વર્ષે માતાજી આવે, 10 દિવસ તમે એનું ઉજવણું કરો, વ્રત ધૂમધામથી બધું કરો, અને પછી છેલ્લે છેલ્લે આવું થાય તો એ આ બધા બધા દિવસનું બધું ફેલ જાય ને એવું છે. પછી તો આમાં જેની જેવી ભાવના, જેના જેવા વિચારો. તો આપણે તો જે જોયું તમને બધું હાલ બતાવ્યું ને અંદર તો પાણી છે એટલે આપણે કાંઈ મેળ નહીં આવે. તો સામે તો અત્યારે પાણી આવી ગયેલું છે, બધો નજારો. અને ભાઈ છે ને હું આવ્યો ને એટલે હું વીડિયો બનાવતો હતો, તો અહીંયા ઘણા ખરા લોકો જોવે ને પછી અહીં સ્કૂલ નિશાળે બધા આવેલા છે. તો જો આ બધી બહેનો જે છોકરીઓ આવે છે ને ઉપર છે બીજી છોકરીઓ લાડ બધી બહેનો છે આ બધું, એ મને પૂછે છે તમારી ચેનલનું નામ શું છે એમ બધા વિડીયોમાં આવવા માટે. એટલે મેં કીધું, પછી મેં મારી ચેનલનું નામ આપ્યું, બુલેટ વિડીયોમાં જોઈ લ્યો, વાંચી લ્યો એમ. એ બધા લોકો આજે રજા એટલે સોમવાર છે એટલે કદાચ આવ્યા હશે એમ. તો આપણે આવી રીતનું કંઈક છે તો અહીંયા રીલ બિલ શૂટ કરી લઈએ. તો આવી રીતનો કંઈક ખૂબ સરસ મજાનો નજારો હતો અને મજા આવી ગઈ ભાઈ આપણને. પણ પછી તો એકલા એકલા હોય એટલે શું છે કે રીલ બિલ શૂટ થાય ખાલી, અને હરખો બ્લોગ બ્લોગ ન હોય કેમ કે મજા ન આવે એમ. તો આપણે જે આપણી રીતે બનતો હતો આપણે એ રીતે કરી નાખ્યો ને શું કહેવાય ઓલો રીલ બનાવતો હતો ને તો દરિયામાં ઓલામાં પધરાવા ગયો તો આખો પગ પગ બધા આમ ગારો ગારો આખો રેતી રેતી થઈ ગયું છે એવું. ઘરે જઈને તો પેલા નાહવું પડશે કેમ કે આ બધા કપડાં આખા બગડ્યા છે એવું છે. તો કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગનું એન્ડિંગ કરી નાખીએ. તો ખાસ કરીને આપણે ચેનલ પર ન હોય તો ચેનલ હવે સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ કરજો અને આપણે આવો નવો બ્લોગ બનાવશું. અને આજે હતો સોમવાર, તો મને થયું કે હાલો જાતા આવી, તો આપણે ગયા દર્શન કર્યા અને આવી રીતનું કંઈ ખૂબ સરસ મજાનો નજારો હતો. હવે મજા માંડી છે ને તમે પણ એકવાર આવજો અને જો આવ્યો હોય તો મને કોમેન્ટમાં કહેતા રહેજો. તો બસ ખાસ કરીને ચેનલ સપોર્ટ કરવાનો ન ભૂલતા હો ભાઈ. તો બધાને મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, તો બાય બાય.